હા ભાઈ નવા ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર આયા હું નામ ભાઈ તારું અરવિંદ પાંડેયા ડ્યુટી મેનેજર ભાઈ તમારું હાય કાર્ડ બતાવો તો ભાઈ હા સાબ બે હાથ મેરે કોમતો એ હે પાર્કિંગ એક્ઝિક્યુટિવ તમ તમારું હાઈ કાર્ડ બતાવો કોઈ બાત નહીં પાંચ છ તો દેના હે કમ્પલેસ ઝાડા ન્યુ ઇન્ટરનેશનલ એરપોર્ટ પે કેટલા ચાર્જ લગા કેટલી છોકરા ને હાથમાં લઈ ગયું હાથ માં લાગ્યું છોકરા ના હાથમાં તમારી પાસેથી કેટલા લીધા ભાઈ એ ભાઈ તમારે છેલ્લા મૂકવા ગયા તા અંદર અમારે કેટલો ટાઈમ થયો સીસીટીવી કેમેરા ચેક કરવા કેટલો ટાઈમ થયો કેટલો ટાઈમ થયો જોઈ લો બોલે અમારે કેટલો ટાઈમ થયો ભાઈ મેનેજર હોય સબ આદમી બોલાયા અરે કાર્ડ ચાઇ તો લે લેના લે આધાર કાર્ડ લે હા એ દોનો ગાડી મારો ફેસ લે લે આગા હે આના હે ચોકી ભાઈ